કલાકમાં બુલેટિનની શરૂઆત કરીશું સુરતથી સમાચાર. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં વિકરાળ આગ લાગ્યા હોવાની ઘટનાને હજુ એક મહિનો પણ નથી થયો અને એવામાં સુરતમાં ફરી એક વખત ભયંકર આગ લાગ્યાની ઘટના સામે આવી અને જેમાં સચિન GIDC ખાતે કાપડના ગોડાઉનમાં આગ મામલે પંદરથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટેની કામગીરી તેમના દ્વારા હાથ ધરવામાં આવી હતી. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું છે કે ગત રોજ બપોરે બે વાગ્યે લાગેલી આગ મોડી રાત્રે કાબૂમાં આવી અને કેટલાક ઝૂંપડાઓ પણ બળીને ખાખ થયા, જેમાં આગની ઘટનાને કારણે કેટલાક ઝૂંપડાઓ પણ ખાખ થયા હતા. તો સુરતથી ફરી એકવાર વિકરાળ આગ લાગ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સચિન GIDC વિસ્તારમાં આગ લાગી હતી અને તેને ભારે જહેમત બાદ કાબુ મેળવવામાં આવ્યો હતો. તે આગ પર કાપડની ચિંધીમાં આગ લાગ્યા હોવાનો બનાવ સામે આવ્યો હતો અને ગત બપોરે લાગેલી આગ મોડી રાત્રે આખરે કાબૂમાં આવી હતી. મહા મહેનત બાદ, ભારે જહેમત બાદ ફાયર વિભાગના જે જવાનો છે તેમના દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો. સંવાદદાતા સાહિત જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. સાહિત, સુરતમાં ફરી એકવાર વિકરાળ આગ લાગી છે અને આ વખતે ગરીબોના ઝૂંપડા પર તેની અંદર બળીને ખાખ થઈ ચૂક્યા છે. પંદર જેટલી ફાયરની ગાડીઓ ત્યાં પહોંચી હતી અને ભારે જહેમત બાદ આખરે આગ પર કાબુ મેળવાયો છે.
બિલકુલ, તે ચોક્કસપણે ગતરોજ બપોરે બે વાગ્યા દરમિયાન સુરત ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે કચરાની અંદર આગ લાગી છે. તેવો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગે ગંભીરતા ન દાખવી હતી અને તેના કારણે બે થી ત્રણ જેટલી ગાડી જે છે તે પહેલા મોકલવામાં આવી હતી, પરંતુ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા બાદ જાણવા મળ્યું હતું કે કપડાના ચિંધીમાં આગનો બનાવ સામે આવ્યો છે અને ચાર થી પાંચ વીઘા જે ખુલ્લો પ્લોટ છે તેની અંદર ગોડાઉન બનાવવામાં આવ્યું હતું અને કપડાના ચિંધીની અંદર આગનો બનાવ બનતાની સાથે સમગ્ર જે આખું જે ગોડાઉન હતું તે આગની ઝપેટમાં આવી ગયું હતું. કેટલાક લોકો ત્યાં રહી પણ રહ્યા હતા, કેટલાકના ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા છે. ગતરોજ જ્યારે GSTV ની ટીમ ઘટના સ્થળ પર હાજર હતી ત્યારે કેટલાક લોકો રડતા પણ નજરે પડ્યા હતા. લોકો જણાવી રહ્યા હતા કે હવે અમારું શું થશે, કારણ કે જે રીતના વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર વિભાગની ટીમ આગ પૂર્ણ લાગી ગઈ હતી ત્યારબાદ ઘટના સ્થળ પર પહોંચી હતી, પરંતુ સૌપ્રથમ ફાયર વિભાગે કચરાનો કોલ સાંભળીને ગંભીરતા ન લીધી હતી. સમગ્ર ઘટનાને જોતા આગ અત્યારે કાબુમાં આવી ગયા હોવાના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ગતરોજ બપોરે બે વાગ્યા દરમિયાન લાગેલી આગ મોડી રાત્રે કાબુમાં આવી ગઈ છે અને અત્યારે બે જેટલી ગાડી પણ ત્યાં સ્થળ પર સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. સાથે સાથે જે રીતના સંપૂર્ણ ઝૂંપડા જે અંદર આવ્યા હતા ગોડાઉનની અંદર તે પણ બળીને ખાખ થઈ ગયા છે. આજુબાજુના લોકોને ઘર ખાલી કરવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા હતા, કારણ કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના ગોટે ગોટા દસ થી અગિયાર કિલોમીટર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જ્યારે ધુમાડા દૂર દૂર સુધી દેખાતા હોય ત્યારે સ્વાભાવિક રીતે આજુબાજુના લોકોને કોઈ માલજાનને નુકસાન ન થાય તેના માટે સાવચેત માટે ઘરો પણ ખાલી કરાવી દેવામાં આવ્યા હતા. સુરત ફાયર વિભાગની ટીમ, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ જે લોકો અત્યારે બેઘર જોવા મળી રહ્યા છે અને અત્યારે તેમને સહાય આપવાની માંગ હવે લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જી
જે શાહિદ, આ વિકરાળ આગ લાગી છે તેમાં કોઈ જાનહાનિના સમાચાર ખરા?
બિલકુલ છે, જ્યારે ફાયર વિભાગને કોલ મળ્યો હતો ત્યારે ફાયર વિભાગે જણાવ્યું હતું કોઈ પણ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ હાલ પણ અત્યારે ફાયર વિભાગ જોડે અત્યારે GSTV ટેલિફોનિક વાતચીત થઈ છે ત્યારે તેમણે જણાવ્યું છે કે સમગ્ર ઘટનાની અંદર મોટી દુર્ઘટના ટળી છે, કોઈને પણ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. સમગ્ર ઘટનાને જોતા કેટલાકના માલ સામાન અથવા તો તેમના જે ઝૂંપડાઓ હતા, ઘર જે છે તે બળીને ખાખ થઈ ગયા છે અને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ સામે આવી રહ્યું છે.
જી સાહિસ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપ.